નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે 21 જાન્યુઆરી 2026. તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે યુટ્યુબ ચેનલ Anil otaradiને સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો. વાલમાં 20થી 22 રૂપિયાનું બજાર. તુવેરમાં 15થી 18 રૂપિયાનું બજાર.
આવે 5માં 10માં આવે. આ ઓલી ભૂંગળી વાળું છે.
ડુંગળી વાલોળમાં 15થી 18 રૂપિયાનું બજાર. ચાઇનામાં 25થી 30 રૂપિયાનું બજાર. એક નંબર તુરમાં 20 રૂપિયા બજાર દાણાવાળી. એમાં આવે અલગ નંબર. 10 નંબર ચોળામાં 25થી 30 રૂપિયાનું બજાર. લીંબુમાં 25થી 30 રૂપિયાનું બજાર. ટમેટામાં 30થી 35 રૂપિયાનું બજાર. મેથીમાં ફૂલ મંદી, 50થી 100ના ઉધડા ભારા જાય. તમે શું લેવા? દૂધીમાં 10થી 15 રૂપિયાનું બજાર. ચોળીમાં 25થી 30 રૂપિયાનું બજાર. કોળાના રીંગણામાં 15 રૂપિયાનું બજાર. ડુંગળીમાં 8થી 10 રૂપિયાનું બજાર. ધાણામાં 5થી 7 રૂપિયાનું બજાર. ફુલાવરમાં 15થી 20 રૂપિયાનું બજાર. હરગોમાં 50 રૂપિયાનું બજાર.
આ ધાણે નું કાંક કરો ને. ધાણે કે સામે નહીં જોતા.
બા ઓલા નો ઉતાર.
એમાં પૈસા પાછા માંગશે, એક તો ભાવ ન હોય. ભીંડામાં 50 રૂપિયાનું બજાર. ગુલાબી રીંગણામાં 30 રૂપિયાનું બજાર.